D G P વિકાસ સહાયના આદેશના પગલે અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક સંજય ખરાતની સૂચના અનુસાર અમરેલી જિલ્લા ટ્રાફિક પોલીસનો નવતર પ્રયોગ, અઠવાડિયા સુધી ડ્રાઈવ ચાલશે. અમરેલી શહેરમાં જુદી જુદી શાળાઓ જેવી કે પટેલ સંકુલ, ચાઇલ્ડ કેર, સેન્ટ મેરી સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ટ્રાફિક પોલીસની ભૂમિકામાં. અમરેલીના સિનિયર સિટીઝન પાર્ક ખાતે વાહન ચાલકોને ટ્રાફિક નિયમના પાઠ ભણાવવામાં આવ્યા. વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે સતત પોલીસ વિભાગ નવતર પ્રયોગ હાથ ધરી રહ્યું છે. આજે અમરેલીમાં ટ્રાફિક પોલીસ દ્વારા એક શાળાના વિદ્યાર્થીઓને સાથે રાખીને વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોથી અવગત કરાવ્યા હતા. અઠવાડિયા સુધી અમરેલી જિલ્લા ટ્રાફિક પોલીસ જિલ્લાની તમામ શાળાની બહાર ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ હાથ ધરનાર છે. અમરેલીના Centre Point Senior Citizen Circle નજીક આવેલ એક શાળાના વિદ્યાર્થીઓએ આજ રોજ ટ્રાફિક પોલીસ જવાની ભૂમિકા ભજવી હતી. આજે વિદ્યાર્થીઓ પોલીસ સાથે ઊભા ટ્રાફિક પોઈન્ટ ઉપર ઊભા રહીને ટ્રાફિક નિયમોનો ભંગ કરતા વાહન ચાલકોને રોકીને તેમને ટ્રાફિકના નિયમોથી અવગત કરાવી રહ્યા હતા. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.